નમસ્કાર મિત્રો, રત્ના પાંડેસરા ખાતે આવેલા આવી ભારવ સોસાયટીમાં ધોરણ 8માં ભણતી તરુણીને માતાએ મોબાઈલ બાબતે ઠપકો આપતા તરુણીને લાગી આવતા તરુણીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને સુરતમાં લેબર કોન્ટ્રાક્ટ રાખવાનું કામ કરતા પરિવારની સગીરા જે ધોરણ 8માં અભ્યાસ કરતી હતી, ત્યારે તરુણીની માતા શાકભાજી લેવા ગઈ હતી. જે બાદ માતા પરત આવતા તરુણીએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. ત્યારે આ મામલે પોલીસે ગુનો નોંધી આગળ કાર્યવાહી હાથ ધરી છે. ગત રોજ સાંજના સુમારે તરુણી મોબાઈલમાં વ્યસ્ત હતી, ત્યારે તરુણીની માતાએ તેને ઠપકો આપ્યો હતો અને મોબાઈલ લઈ લીધો હતો. જે બાદ તરુણીની માતા શાકભાજી લેવા ગયા હતા. જે બાદ તેઓ પરત આવતા નાની દીકરી સૂતેલી હતી, જ્યારે બીજી દીકરી ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવતા તરુણીની માતાએ બૂમાબૂમ કરતા આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા અને તરુણીને 108 મારફત સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં ફરજ પર હાજર ડૉક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.